કેમ છો મિત્રો? અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમારે નિશાળ જવાનું એટલે તૈયાર થઈ જા લુગડા. આજ બુધવાર એટલે ફ્રી ડ્રેસ છે. હવે મિત્રો, અમે નિશાળે થઈ ગયા છીએ. ક્યારે અત્યારે આયા અંદર કેટલી 10-15 મિનિટ થઈ આયા. આયા તમને દેખાડ્યું ને, નિશાળથી આયા ઈ. હા, જો અત્યારે નીર નાખવા આયા હતા, નીર નાખી. તો મિત્રો, હવે આપણે ધાબા પર આવી ગયા છીએ અને આજે આ પતંગ ચગાવે. શું કેસ? હા.
ચાઇના લાવી. એની હશે.
ભાઈબંધ પાસે લઈશ.
મારે લેતા. મારે નહીં.
એક તો ચાઇના હે આવડું ભાઈ.
પણ એક થી નો થતી.
કા?
મારે અલા ભલા મને સગાવાના.
કેમ?
હું તને સગાવાના છે.
કેમ?
તું સગાવા દે મને.
હા.
કાંઈ નથી દે. અત્યારે હાથ પડે ખાલી.
એ તું સગાવા દઈશ.
આમ ખાલી શેજી ભાંગી તું મારો માણસ. તે ભાંગી તો કેમ?
હું ક્યારે ભાંગું છું?
તું રોજ ભાંગે, તું રોજ ભાંગી ભાંગી તોડ લે છે. ઓલા તોડી કોને તોડ્યા?
તો મિત્રો, હવે જાયું વાડીએ. તો મિત્રો, હવે જાયું વાડીએ. હવે તમને વાડીએ જઈને સીધા મળીશું. મિત્રો, હવે આપણે વાડીએ આવી ગયા છીએ. હવે ચાલો અંદર જઈએ. હા, જો કાલે આપણે આયા હતા, આયા હતા. એમ નહીં કહેતા કે કાલે આયા નતા આયા. હવે આ પી ગયું. આ છે ને લાઈટ જતી રહી. હવે આ કાલે આપણા તમને ખબર આ કાલે નતું પીધું, એટલે આજ આ પી ગયું. આજ આ કમ્પ્લીટ થઈ ગયું છે. જો અત્યારે લાઈટ જતી રહી. હવે આપણે ખાડે ચેક કરવા જઈએ. એટલે આમાં પાણી વાળેલું છે, અહીંયા આવી ગયેલું છે ખાડો, હાવ સપાટ ખાલી. આજ ભાઈ ખાલી ખાડો ખાલી હો. હા, હાવ ખાડો ખાલી.
મિત્રો, હવે આપણે સામે જઈશું. હવે લસણની ધ્યાન, બીજું લસણ હે ને એની ધ્યાન કરવા જવું પડશે. એ કેવું છે, કેવું થયું છે, એ ધ્યાન કરવું પડશે. અહીંયા જઈને હાલો તમને હું લસણ દેખાડું. મિત્રો, આપણે અહીંયા આયા, મેં જોયું, મને લાગ્યું ક્યાંય પાણી નહીં પાધું હોય, પણ આ જો આખું પાળ્યું લીલું. બોલો હવે શું કરવું? આગળ જવું હોય તોય કેમ જવું? જો આ બધું ખા ભર્યું જ છે, અત્યારે પૈન ગયા હે. હવે આપણે હે પાછા પાછા જતા રહી. હવે શું બીજું તારે કાં? હવે પાછા જવાનો દ્વારો આવ્યો, હવે શું? હવે પાછા જવું પડશે. હમણે કાંટો મારશું, પાણી આવ્યું હોય તો. બાકી જય સીતારામ. તો હવે હાલો પાછા જ આવી. હવે ભાઈ ઘીરે જઈને શાંતિથી હું અને હમણાં કેટલા 6 વાગશે એટલે પાછા આવશે. એવા કાલ વાળું લસણ એટલું પી ગયું, પૂગી ગયું હતું પાણી. તો મિત્રો હલાવ આપણે જાવી. ચાલે મિત્રો, હવે અમને 6 વાગ્યા પાછા આવી, હવે ઘીરે જઈને મળવી. મિત્રો, હું લાઈટ નથી એટલે ઘીરે આવતો રહ્યો તો ના જો રાજો ખાઈ કે કોથળી ખાલી કરી નાખી. મિત્રો, આખી કોથળી ખાલી કરી નાખી, હજો ખાઈ. મિત્રો, અમે વાડી આવી ગયા હતા પાછા અને હે ને આ જો પાણી આવ્યું પાછું, અત્યારે પાણી આવ્યું. અત્યારે તેમ આવ્યા હતા હો, અને તરત પાણી આવ્યું. અને આ જો એક હારે બીજો આવ્યો.
હા, જો તમને દેખાડું, જો એક આ. અને હવે મેં હજી અત્યારે આયા જ તા તરત જ મેં જોયું તા પાણી આવ્યું. તો ખાડો ભરાઈ ગયો છે.
આ નાળી વાળી હો. પાણા નીકળે એમાં તો.
આ જો ખાડો ભરાઈ ગયો છે.
અને એમે ઓટલો બનાવ્યો છે.
તો હવે ક્યાં કિંકા છોડવું એ વિચાર કરું. બોલો, આ આખો ખાડો ભરાઈ ગયો, સામે તૂટું તૂટું છે.
આ છોડ દે.
હવે ક્યાં છોડવું એને ખબર પડતી.
હેલો મિત્ર.
ક્યાં છોડવું એને ખબર પડતી મિત્રો.
મિત્રો, હું આને કહું છું કે આમ છોડ દે, આમ છોડ દે. કે ના ના, એમ કે પહેલે એમ કે છોડ દઉં. એ ઓટલો તમને સારો લાગ્યો કે?
હવે જોઈએ અહીં કે કેટલું કોરું રહ્યું પછી ઇંકા છોડવી. કેટલું કોરું પેલા જોઈવી. તો એટલું આટલું કોરું હે, એટલામાં શું છોડવું? હવે પાછા હવે બંધ જ કરવું પડશે. હવે બંધ. હવે ઓલા ભૂંગળામાં છોડી દેવી પાછું હતું નહોતું એમ. પાણી હું કહું યાં નીકળે. હાલો તમે દેખાડો. અહીંયા જો હમણાં જોજો નીકળી. આટલું અત્યારે એટલું એટલું નીકળે છે ને, હાવ થોડું થોડું. હવે અહીંયાથી ત્યાં સુધી અહીંયા આવશે, જોજો. તો હાલો તમને દેખાડું. તો અહીંયા ભૂંગળું કાઢવું એટલે કમ્પ્લીટ ત્યાં પાણી ઉપડે. આજે ક્યાંય પાવાનું નથી એટલે હે ને આપણે અહીંયા ત્યાં જ છોડવું જવા દેવું પડશે. હવે ડાયરેક્ટ ભૂંગળું કાઢીને ત્યાં. તો હાલો એવું કરી નાખ્યું. જોજો તમે અહીંયા. રેડી. મિત્રો, હવે અહીંયા બરબુડે બોલે. હવે હાલો અહીંયા નીકળ્યો પડ્યું.
જો મિત્રો, તો મિત્રો હવે આપણે આજે એ કામ નથી. હજો હવે પાણી આલે છે. ચાલો હવે પાછા અહીંયા. આ જુઓ, હવે મારે જવાનો ટાઈમ થઈ ગયો છે. હવે વ્લોગ એન્ડ કરું છું. અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો.